નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કોર્ટના હુકમનામાથી ખેતીની જમીન બિન ખેડૂતને વેચાણ થઈ શકે છે અને તે ખેડૂત બની શકે છે. મિત્રો, અગાઉના વિડીયોમાં મિત્રો આપણે વાત કરી હતી કે શું ખરેખર હરાજીમાંથી અથવા કોર્ટના હુકમથી બેંકના લેણાં જે હોય અને એ એના કોર્ટના હુકમથી હરાજીમાં મેળવેલી જમીન ખરેખર શું મેળવેલ વ્યક્તિ ખેડૂત કહેવાય અથવા ખેતીની જમીન ધારણ કરતો ખેડૂત કહેવાય? હા મિત્રો, તો આ બાબતે એક ગુજરાત હાઈકોર્ટની અંદર મિત્રો એક કેસ બનેલ છે મિત્રો, એના વિશેની એક જજમેન્ટ આપણે છે એની આજે વાત કરીશું મિત્રો. તો મિત્રો, ગુજરાત હાઈકોર્ટની અંદર એક કેસ દાખલ થયેલ છે મિત્રો, સીએ કેસ નંબર 10715/2000, અરે સોરી, 1995નું મિત્રો એનું જજમેન્ટ છે. 10715/1995 મિત્રો ગુજરાત હાઈકોર્ટનું એક જજમેન્ટ છે, જેની અંદર મિત્રો વાદી ડાયાભાઈ દયાળભાઈ રોહિત મિત્રો, જે મિત્રો તેમના ફેવરમાં મિત્રો 22મી માર્ચ 2007ના રોજ એક જજમેન્ટ આવે છે મિત્રો. આ કેસની મિત્રો વિગતવાર વાત કરીએ આપણે તો કેસની હકીકત મિત્રો એવી હતી કે ભરૂચ જિલ્લાના મૂળના ખેડૂત મિત્રો, મૂળના એટલે ગણો ધારાની કલમ 43 મુજબ ધારણ કરેલ જમીન નવી શરતની જમીન ધારણ કરતા ખેડૂતો મિત્રો પટ્ટે ખેડૂત મિત્રો જયંતિલાલ ચુનીલાલ મોદી અને ભગવાનદાસ ચુનીલાલ મોદી મિત્રો, આ બંને ભરૂચ જિલ્લાના ખેડૂતો નવી શરતથી ગણોધારાની કલમ 43 પ્રમાણે મિત્રો જમીન ધારણ કરતા હતા મિત્રો. અને સને મિત્રો 1975ની સાલની અંદર બેંક ઓફ બરોડામાંથી મિત્રો 7,000નું કરજ યાની કે લોન મેળવેલ મિત્રો. આ લોન મેળવ્યા બાદ મિત્રો ઘણા વર્ષો બાદ બેંકની ચૂકવણી કરેલ નહીં. બેંકે એમને રિકવરી નોટિસ કાઢેલી, કોર્ટની અંદર રિકવરી કેસ દાખલ કરેલો અને રિકવરી કેસ દાખલ કર્યા બાદ મિત્રો એ જમીન કોર્ટના હુકમથી હરાજીથી જે ઇન્કમ આવે તે મેળવી અને વસૂલ આપવા માટેનો હુકમ કરેલો મિત્રો. તે વખતે મિત્રો દયાળભાઈ રોહિતે આ જમીન ઊંચી રકમ બોલી અને મિત્રો હરાજીમાં કોર્ટના હુકમ પ્રમાણે મિત્રો હરાજીમાં જમીન મેળવેલી અને મિત્રો તેની ખેડૂત તરીકે બનેલા. મિત્રો ઘણા 10-15 વર્ષ બાદ મિત્રો જ્યારે શરત ચૂકથી મિત્રો જ્યારે એમને નોંધ પડાવવા રહી ગયેલી, ત્યારબાદ એમને નોંધ પડાવેલી. 10-15 વર્ષ બાદ જ્યારે આ મૂળના ખેડૂતોએ મિત્રો કે આ જે નવી શરતથી ધારણ કરનાર મોદી જે ખેડૂતોએ મિત્રો આ બાબતે કોર્ટના હુકમના મિત્રો ચેલેન્જ કરેલી કલેક્ટરશ્રીમાં. કલેક્ટરશ્રીએ મિત્રો તેમના ફેવરમાં હુકમ કરેલો અને જ્યારે હરાજીથી મેળવેલ ખેડૂત ડાયાભાઈ રોહિતમાં અનફેવરમાં કરેલો. જ્યારે તેઓએ અપીલમાં ગયા હતા, અપીલમાં એસએસઆરડીમાં પણ મિત્રો તેમના અનફેરમાં હુકમ આવેલો. તે દરમિયાન મિત્રો હરાજી જમીન ધારણ કરનાર મિત્રો રોહિતભાઈએ મિત્રો એમને ગુજરાત હાઈકોર્ટની અંદર મિત્રો 1900 ને મિત્રો 95ની અંદર કેસ દાખલ કરતા 10,775 મિત્રો, 1995 મિત્રો, ગુજરાત હાઈકોર્ટે જજમેન્ટ આપેલ કે મિત્રો, કોઈ પણ પ્રકારે જમીન ખેડૂત ધારણ કરતો હોય, પરંતુ કોર્ટના હુકમથી જમીન ધારણ કરેલ વ્યક્તિ હરાજીથી કોર્ટના હુકમથી મેળવેલ હોય તે લીગલી હકદાર છે, તે કાયદેસરનો ખેડૂત છે, તે ખેડૂત માલિક છે મિત્રો. અને તેની અંદર મિત્રો, ચાહે નવી શરતની જમીન હોય, ગણોધારા કલમ 43 પ્રમાણે હોય અથવા તો ગણોધારા કલમ 61નો પણ ભંગ થતો નથી, કોઈ પણ પ્રકારની જમીન ધારણ, પરંતુ કોર્ટના હુકમથી મેળવેલ જમીન હોય તે લીગલી હકદાર છે મિત્રો. આથી ગુજરાત હાઈકોર્ટે મિત્રો જજમેન્ટ આપેલું. મિત્રો, ખાસ કરીને જજમેન્ટ નોંધી લેજો મિત્રો, 10,715/1995 મિત્રો નું ગુજરાત હાઈકોર્ટનું 22 માર્ચ 2007 મિત્રો લેટેસ્ટ આ જજમેન્ટ આવેલી છે મિત્રો. તો આવી કોઈ પણ હરાજીથી મેળવેલ જમીન એ ખેડૂત જ ગણાય છે મિત્રો. એની અંદર પછી કોઈ તકરાર ચાલી શકે નહીં મિત્રો. આ સાથે મિત્રો, આવતા વિડીયોમાં વધુ માહિતી સાથે મળીશું, ત્યાં સુધી ધન્યવાદ મિત્રો. નવા મિત્રો હોય તો મારી યુટ્યુબ ચેનલ લાઈક કરવા, સબસ્ક્રાઈબ કરવા મિત્રો, શેર કરવા વિનંતી. ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.